જે ઓળખાય છે શક્તિના નામે જી હા આજે આપણે દર્શન કરાવીશું હિંગળાજ ગામે બિરાજતા હિંગળા સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરથી ઈડર જતા માર્ગ પર આ ધામ નિર્મિત છે વિશાળ પરિસરમાં પ્રવેશતા જ માના અસ્તિત્વનો અહેસાસ થાય છે ગામના વડવાઓએ આજથી વર્ષો પહેલા અહીં તળાવ કિનારે આ ભવ્ય મંદિર બનાવવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો આજે આ ધામ ન માત્ર સાબરકાંઠા જિલ્લાના પરંતુ રાજ્યભરના ભક્તો માટે પુણ્યપ્રાપ્તિનું માધ્યમ બન્યું છે લોકમુખે રમતી કથા અનુસાર ચારણ સમાજના પ્રથમ કુળદેવી મનાય છે માતા હિંગળાજ જેમનું નિવાસસ્થાન પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હતું મા હિંગળાજના ઇતિહાસ વિશે પૂરતી માહિતી ભલે ન હોય પરંતુ એવા અસંખ્ય ભક્તો છે જેમને માનો પરચો મળ્યો છે અને જેમના પર માની કૃપા ઉતરી છે તેથી હિંગળાજ ગામ પણ માના નામે જ જગવિખ્યાત બન્યું છે આ હિંગળાજ માતાની ચાલીસો સો સેવા કરી એ ફળ ફળતારે ભગવાન મને આપી દીધું મારા બાબાના ગાડીનું એક્સિડન્ટ થયું હતું તે ચાર ચાર પલ્ટીઓ ગાડી થઈ ગઈ છતાં પણ મારા બાબાનો શહેજ પણ ઈજા થઈ નથી અને આબાદ રીતે માતાજીએ જાલી લીધો અને માતાજીએ ભજાઈ લીધો સનાતન ધર્મના વિવિધ શાસ્ત્રો અને ગ્રંથોમાં હિંગળાજ દેવી સાથે જોડાયેલી છંદ અને સ્તુતિ ગીતો પણ મળી આવે છે માઈ ભક્તોમાં એક માન્યતા પ્રવર્તે છે કહેવાય છે કે પૃથ્વી પરના સાથી દ્વીપોમાં રહેલી વિવિધ શક્તિ રાત્રિ સમયે રાસ રમે છે અને પ્રાતઃકાળે આ શક્તિઓમાં હિંગળાજમાં સમાઈ જાય છે હિંગળાજ ગામમાં આવેલા આ ધામમાં દર્શન કરીને જ ગામ લોકોના દિવસની શરૂઆત થાય છે તો વળી મુખ્ય માર્ગથી પસાર થતા તમામ મુસાફરો પણ માના આ ધામમાં દર્શન કરવાનો લ્હાવો અચૂક લેતા હોય છે અને ગામ લોકો જ્યારે જ્યારે ખેતરે જાય છે ત્યારે મા પૂર્વ દિશાની અંદર બિરાજમાન છે તેઓના દર્શન અને ધજાના દર્શનથી એમનો આખો દિવસ એટલો સુખમય અને શાંતિમય રીતે જાય છે કે જીનમાં ક્યારેય સપને વિચાર ના કર્યો હોય અને ક્યારેય એમના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી અને મા એમના ઉપર સદાય આશીષ વર્તાવતા રહે છે આ મંદિરમાં પ્રાચીન સમયમાં જ્યાં માના પગલાં અંકિત હતા તે જ સ્થાને માની આ કલ્યાણકારી પ્રતિમાની સ્થાપના કરાઈ છે કહેવાય છે કે આ પવિત્ર ભૂમિ પર પ્રાચીન કાળમાં ઋષિમુનિઓએ તપસ્યા કરી છે આ આ ભૂમિની પવિત્રતા અને ધામની અહીં આવતા શ્રદ્ધાળુઓ પણ અનુભવે છે વર્ષ દરમિયાન પૂનમે અંબાજી પગપાળા જતા સંઘના ભક્તો પણ આ માર્ગ પર માં હિંગળાજના દર્શન અચૂક કરે છે અબાલ વૃદ્ધ સૌ કોઈ માની આ સુંદર પ્રતિમા સમક્ષ પોતાના દુઃખ વિસરી જાય છે હિંગળાજમાની કૃપાથી આ ગામના દરેક પરિવાર આજે સુખી અને સમૃદ્ધ બન્યા છે હિંગળાજમાં એક શક્તિનું જ સ્વરૂપ છે તેથી જ તો શક્તિની સાથે શિવનો સમન્વય પણ અહીં જોવા મળે છે મા હિંગળાજના સાનિધ્યમાં દેવોના દેવ મહાદેવની પણ સ્થાપના કરવામાં આવી છે પશુપતિનાથના ચરણોમાં તમામ ભક્તો આસ્થાભેર નતમસ્તક થાય છે ત્યાં મંદિરની માતાજી દરેકની મનોકામના પૂરી કરે છે અને એની સાથે જ્યાં શક્તિ હોય ત્યાં શિવનું તો ત્યાંની બાજુમાં શિવ પશુપતિનાથ મહાદેવનું મંદિરનું સ્થાપના કરેલી છે ઘણા વર્ષો પહેલાં અને શિવ અને શક્તિના દર્શન કરીને લોકો ધન્યતા અનુભવે છે તો આમ ગુજરાતમાં શક્તિના વિવિધ સ્વરૂપો રહેલા છે તેમાંથી હિંગળાજ હિંગળાજમાનું કલ્યાણકારી સ્વરૂપ સૌ ભક્તો પર કૃપા દ્રષ્ટિ વરસાવે છે ભક્તિ સંદેશ સાબરકાંઠા